ભરૂચ યુ સીસીના અમલીકરણ પૂર્વે નાગરિકોનો અભિપ્રાય મેળવવા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ બેઠક નિષ્ણાંતોએ અલગ અલગ સૂચનો રજૂ કર્યા હતા હું દારૂલ લિયતામાં મદનીનગર ભરૂચ નો પ્રિન્સિપલ ઓવેસ મોહમ્મદ હુસેન વાકાનેરી સાથે જમિયત ભરૂચ સિટી નો ઉપપ્રમુખ તરીકે ધાર્મિક સ્વતંત્રતા સ્વતંત્રતા અને બંધારણીય અધિકારીઓનું બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન ભારતનું બંધારણ ધર્મની સ્વતંત્રને મૂળભૂત અધિકાર તરીકે માન્યતા આપે છે જે કલમ પચીસ ધર્મની સ્વતંત્રતા આઝાદી અને કલમ છવ્વીસ ધાર્મિક બાબતોનું સંચાલન કરવાના અધિકારમાં સુરક્ષિત છે વ્યક્તિગત કાયદા એ વ્યક્તિગત કાયદા એ ધાર્મિક પરંપરાઓનો અભિન્ન ભાગ છે લગ્ન છૂટાછેડા વારસો અને દત્તક લેવા જેવી બાબતો નિયમન કરે છે સમાન કાયદો ઘડવો એ મજકૂર પરંપરાઓ લીધે હસ્તક્ષેપ સમાન છે વધુમાં કલમ ઓગણત્રીસ લઘુમતીઓની જૂથોની સાંસ્કૃતિક ભાષાકીય ઓળખની રક્ષણની બાયધરી આપે છે જ્યારે કે યુસીસી નોમલ એ વિવિધ ધર્મો અને આદિવાસી સમુદાયો પર તેમના વ્યક્તિગત રિવાજો અને પ્રથાઓને અવગણીને એકરૂપતા લાદવા સમાન છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ યુસીસી સમર્થન નથી અમે અમે કરતા સખત વિરોધ કરીએ છીએ હું પ્રકાશ મોદી ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ આજરોજ અહીંયા કલેક્ટર કચેરી ભરૂચ મુકામે ગાંધીનગર ખાતેથી યુસીસી વાળામાં ઓપિનિયન લેવા માટે સચિવશ્રીઓ પધારેલા છે અને અહીં અલગ અલગ જાતિ સમુદાયના લોકોએ પોતપોતાના અભિપ્રાય આપેલા છે હું યુસીસીનું સમર્થન કરું છું કેમ કે યુસીસી અહીં લાગુ પડશે ગુજરાતમાં તો એક માનવીય કાયદો બનશે કેમકે યુસીસીનું જો અસ્તિત્વ નહીં હોય તો જેમ અત્યારે ચાલે છે એ પ્રમાણે કોઈ એક સ્ત્રી સાથે લગ્ન કરે છે તો કોઈ ચાર સ્ત્રી સાથે લગ્ન કરે છે કોઈ બે બાળકો પેદા કરે છે તો કોઈ દસ બાળકો પેદા કરે છે અને સ્ત્રીઓને પણ સંપત્તિમાં સમાન અધિકાર મળતો નથી તે યુસીસીથી સમાન અધિકાર મળશે એટલે હું યુસીસી નું સકત સમર્થન કરું છું જય આદિવાસી જય જોહર મારું નામ ધનરાજ દલપતસિંહ વસાવા આજ રોજ કલેક્ટર ઓફિસે યુસીસી મુદ્દે જે મીટિંગ બોલાવવામાં આવી હતી એમાં તમે સમર્થન કરો છો કે વિરોધ કરો છો તો આદિવાસી સમાજને જે અત્યારે હર્ષ સંઘવીએ કીધું છે કે એમને બાકાત રાખવામાં આવે છે પણ તે સિવાયના જે સમાજને આમાં આવરી લેવાની વાત કરવામાં આવે છે તો અત્યાર સુધી જે આપણા સંવિધાનના હેઠળ આદિવાસીઓના હિત અને સમાનતાનું રક્ષણ કરવામાં નથી આવતું તમારો સવાલ એ છે કે આ યુસીસી આવશે તો શું એ બધું સમાનતા અને હક અધિકાર અમને મળતા થઈ જશે આ બધી જવાબદારી કોણ લેશે આજે એટ્રોસિટીની વાત કરીએ તે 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 આ કાયદા હેઠળ આવતી હોય છે તો ત્યારે આદિવાસીઓને એમાં એમનો હક અધિકાર જળવાતો નથી સન્માન જળવાતો નથી એટલે આ બધા મુદ્દાઓનું વિશ્લેષણ થવું જોઈએ તેના પર સંશોધન થવું જોઈએ આદિવાસી સમાજમાંથી આવવા હું જ્યારે આજે આ બાબતો પર ક્લિયર નથી ત્યાં સુધી હું આ યુસીસીનું સમર્થન કરી શકું તેમ નથી યુસીસી બાબતે મંતવ્ય મેળવવા આજરોજ કલેક્ટર ઓફિસમાં કમિટી આવેલી હતી ભારત દેશની અંદર સુપ્રીમ ઓફ ધ લો અને સુપ્રીમ ઓફ ધ કોન્સ્ટિટ્યુશનનો કોન્સેપ્ટ એડોપ્ટ કરેલો છે જે મુજબ કોન્સ્ટિટ્યુશનમાં જણાવેલ વિષય પર કાયદા ઘડી શકાય કોન્સ્ટિટ્યુશનના આર્ટિકલ ચુમ્માલીસ મુજબ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ ધ સ્ટેટ પોલિસી અન્વયે યુસીસીનો કાયદો ઘડવામાં આવી શકાય યુસીસી મારફતે જેન્ડર ને લાગુ પાડી શકાય બંધારણના આર્ટિકલ ચૌદ મુજબ સમાનતાના અધિકાર સંદર્ભે સ્ત્રી અને પુરુષને લગ્ન બાબતે છૂટાછેડા બાબતે સમાનતાનો અધિકારનું રક્ષણ કરવા તેમજ મિલકત પરતવેના અધિકાર બાબતની સમાનતા માટે પણ યુસીસી ખૂબ જ જરૂરી છે યુસીસીના આધારે જ બિનસાંપ્રદાયિકતા તેમજ ધર્માંતરણ પણ અટકાવી શકાય જેથી મારું યુસીસીને સંપૂર્ણપણે સમર્થન છે